અયોધ્યામાં પ્રભુ શ્રી રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને માત્ર ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે, ત્યારે દેશભરમાં તમામ તૈયારીઓ છે તે પૂર્ણ કરી દેવામાં આવી છે. મહત્ત્વની બાબત એ છે કે જે સમયે પ્રભુ શ્રી રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની પૂજા વિધિ થશે તેમજ ઉજવણી થશે, તે દરમિયાન દેશભરના તમામ મઠ મંદિરોમાં પણ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે સોમવારના રોજ યોજાનાર પ્રભુ શ્રી રામલલ્લાના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત પાદરાના પરનામી અગરબત્તી દ્વારા રવિવારના રોજ પાદરા નગરના તમામ મંદિરોમાં પ્રાસાદિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં અગરબત્તી સહિત ખાસ પાંચ ફૂટ જેટલી લાંબી અગરબત્તીનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો પ્રણામી અગરબત્તીના સ્થાપક સ્વર્ગીય કિશનલાલ પ્રણામીનું પણ ઓગણીસો ને નેવુંની સોમનાથથી અયોધ્યાની રામ રથ યાત્રામાં પણ મહત્ત્વનું યોગદાન રહેલું છે. ત્યારે જે પ્રકારે વાત કરવામાં આવે તો આજરોજ ભવ્ય રેલી સ્વરૂપે પાદરા શહેરના તમામ મઠ મંદિરોમાં છે તે આ પ્રાસાદિક અગરબત્તી અને પ્રસાદની કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. ત્યારે આવતીકાલના રોજ જે સમયે ભગવાન રામલલ્લાનો છે તે પ્રાણ પ્રતિષ્ઠાની પૂજા વિધિ થશે, તે સમયે પાદરાના તમામ મઠ મંદિરોમાં છે તે ઉજવણી તેમજ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. તે સમયે આ અગરબત્તીની પણ પાદરા શહેરના તમામ મઠ મંદિરોમાં સુગંધ મહેકી ઉઠશે.
જય શ્રી રામ. છેલ્લા પાંચસો વર્ષની ગુલામી પછી ભગવાન શ્રી રામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અયોધ્યામાં ધામધૂમથી થઈ રહ્યું છે, જેની ધૂન આખા વિશ્વમાં વ્યાપી રહી છે. એના ભાગરૂપે પાદરામાં દરેક મંદિરોમાં પરનામી અગરબત્તી તરફથી પાંચ ફૂટ લાંબી અગરબત્તી દરેક મંદિરોમાં પ્રસાદી સાથે આપવાનો નાનો મોટો કાર્યક્રમ અહીંયાથી આજ પ્રારંભ કરીએ છીએ, જેની પ્રણામ.